અતુલ ફાઉન્ડેશન દ્વારા વલસાડ સહિત જુદી જુદી જગ્યાએ એક લાખ વૃક્ષ વાવશે. મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવની હેઠળ એક દિવસમાં એક લાખ વૃક્ષો વાવવાનું મિશન. અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવનીનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક દિવસમાં એક લાખ વૃક્ષો વાવવાનું મિશન છે. આ ઇવેન્ટનું આયોજન ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે. ટીમ અતુલ ઉપરાંત કંપનીને તેના વિતરકો, ગ્રાહકો, સપ્લાયર્સ અને અન્ય વિવિધ હિસ્સેદાર જૂથો તરફથી ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળ્યો છે. વિક્રેતાઓ, વિતરકો, ગ્રાહકો અને ટીમ અતુલના સભ્યો સહિત પચીસ હજારથી વધુ સ્વયંસેવકો આ પહેલમાં ભાગ લેશે. આ વૃક્ષારોપણ અભિયાન ભારતમાં અને ભારત બહારના સાત દેશોમાં કરવામાં આવશે. ફાઉન્ડેશન અતુલ ગામ અને તેની આસપાસ લગભગ પચાસ પ્રજાતિના મૂળ વૃક્ષો વાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. કસ્તુરબા લાલભાઈ દ્વારા સ્થાપવામાં આવેલ અતુલને તેની શરૂઆતથી સમાજ સેવાનો વારસો મળ્યો છે. અતુલ ફાઉન્ડેશન એ તેમના અને કંપનીના ઉદ્દેશ્યનું પ્રતીક છે. આ વર્ષે અતુલ ગામને ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્રતિષ્ઠિત પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર પ્રાપ્ત થયું છે, જે ગામમાં હરિયાળી અને ટકાઉ પ્રથાઓ લાગુ કરવા માટે ભારતીય ઉદ્યોગ સંઘની પહેલ છે. અતુલ ફાઉન્ડેશન એ સમાજની સેવા કરવાના અતુલના હેતુ અને મૂલ્યોનું મૂર્તિ સ્વરૂપ છે. ફાઉન્ડેશન શિક્ષણ, સશક્તિકરણ, આરોગ્ય, રાહત, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સંરક્ષણ જેવી રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ સાથેના પગલાંમાં સંબંધિત કાર્યક્રમો અને પ્રોજેક્ટ્સ દ્વારા ખાસ કરીને વંચિતોના જીવનમાં ટકાઉ સામાજિક આર્થિક ઉત્થાનને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે.
ફાઉન્ડેશન દ્વારા આપણે જે અતુલની સરાઉન્ડિંગ આપણે વીસ જેટલી ગ્રામ પંચાયતને ઇન્વોલ્વ કરેલી છે. એનો ઉદ્દેશ એ જ છે કે આ પ્લાન્ટેશનની અવેરનેસ આપણે સોસાયટીને બી મળે અને સરાઉન્ડિંગ વિલેજમાં જે રહેતા આપણા ભાઈઓ બહેનો છે અને નાના બાળકોને બી આની અવેરનેસ મળે તે માટે કરેલો છે. તે સિવાય અમારા જે એમ્પ્લોઈઝ છે, પછી કોન્ટ્રાક્ટ વર્કમેન છે, વેન્ડર્સ છે, કોન્ટ્રાક્ટર્સ છે, પછી આ અતુલ ફાઉન્ડેશનની જોડે જે સંસ્થાઓ જોઈન થયેલી છે, ધારો કે આપણે આઈટીઆઈ છે, તેનું બી તે જ દિવસે એટલે તે ત્રણ જુલાઈએ આપણે આ પ્લાન્ટેશનમાં એ બધી સંસ્થાઓ બી સહભાગી થવાની.
અમારી પાસે જે છે જંગલના લગભગ અને ફ્રૂટના બધા થઈને પિસ્તાલીસ પ્રકારની વેરાયટીઓ અમે લોકો આપેલી છે. અમે એસ્પેશિયલી જે એમ્પ્લોયીને અને અમારા વર્કર્સને જે આપીએ છીએ બધી ફ્રૂટની વેરાયટીઓ આપીએ છીએ કે જેથી કરીને પોતાના ઘરે એ લોકો લગાવી શકે અને એનો સારી રીતે ઉછેર કરી શકે. તો એ પિસ્તાલીસ પ્રકારની અમે વેરાયટીઓ બધી અને જે બધી નેટિવ વેરાયટીઓ છે જે અહીંયા બહુ સારી રીતે થઈ શકે એ બધી વેરાયટીઓ અમે લોકો અહીંયા લગાવી રહ્યા છીએ. આ અમારા જે કેમ્પસ છે, અમારું અતુલનું જે કેમ્પસ છે એની અંદર લગભગ લગભગ એટી ફાઇવ થાઉઝન્ડ પ્લાન્ટ્સ અમે લોકો અહીંયા લગાવીએ છીએ અને બાકીના જે અમારા એમ્પ્લોઈઝ જે છે એ અને વર્કર્સ એ બધા થઈને કરીબન પંદર હજાર ઝાડ પોતાના ઘરેના આજુબાજુ લખાવશે અને બીજા બાકીના જે અમારા જેટલા ડિસ્ટ્રીબ્યુટર્સ છે ઓલ ઓવર અમારા જે વર્લ્ડમાં, ઇનફેક્ટ ઇન્ડિયાની અંદર કરીબન સાડા ત્રણ હજાર ડિસ્ટ્રીબ્યુટર્સ છે એ લોકો, અને વર્લ્ડની અંદર અમારી જેટલી ઓફિસો છે અતુલની એ બધીથી બાકીના બધા ઝાડ, એટલે એક લાખ ને લગભગ લગભગ પંદર હજાર જેટલા ઝાડ અમારા ટોટલ અમે કાઉન્ટ કરેલા છે, એટલે અમે લગાવીશું. પ્લાન્ટેશનની કેર જે છે એ બહુ મોટો ઇસ્યુ છે, વાત સાચી છે તમારી, પણ આ વર્ષે અમે લોકોએ એના જેટલા પણ અમે ઝાડ લગાવ્યા છે એને બધાને ઇન્ડિવિજ્યુઅલી પણ અમે લોકોને જણાવ્યું છે કે પોતે પર્સનલી એની કેર રહી, અને આ વર્ષની ગરમી જોતા લોકો પોતાના મનથી પણ એ લોકો કરશે. અને સાથે સાથે અમે જે લોકો અમારી પ્રિમાઇસીસની અંદર છે એનો તો અમે સો ટકા ખ્યાલ રાખીશું, એનો કોઈ ઇસ્યુ જ નથી. અને છતાં અમે મેક્ઝિમમ કોશિશ કરશું કે મેક્ઝિમમ સર્વાઈવલ એનો અમારી પાસે મળે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.